હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો, આજ સવાર સવારમાં મોર્નિંગ થઈ ગયું ને મારા મનીષાબેન આજ વહેલા આવી ગયા છો. મનીષાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વાયુ કરી ગયું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલના લુગડા ધોવાના આવ્યા ને.
હાય.
ભૂમિત, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં બધાને જય શ્રી કૃષ્ણ કરો.
એ ચેન્જ કરે. હા, જય શ્રી કૃષ્ણ બધાને કરવું જોઈએ ને જય શ્રી કૃષ્ણ. દિવસની શરૂઆત આપણે જય શ્રી કૃષ્ણથી કરવાની. ચાલો, અમારા મનીષાબેન કામ ફટાફટ પતાવી દે તો અમે મગનું શાક ને રોટલી પાછું મારું રેગ્યુલર બનાવી નાખી. અને આજ તમારા એક વાત શેર કરવાની હતી. હું તેથી કીધી હતી તમને શીંગ બનાવી. જો મેં શીંગ, ખારી શીંગ બનાવીશ ઘરે. પૈસા પડ્યા. ભૂમિતા, લઈ લે બેટા નીચે. હા, જો ખારી શીંગ બનાવી છે, લાઈટ કરીને દેખાડું. જો, સરસ બની. આ થોડીક ઓછી શેકાણી ને તે થોડીક અલગ રાખી છે. જો, હા, આ નાખી દે.
આ કલર નાખી દો.
જો, મસ્ત શીંગ બની ગઈ ઘરની.
શીંગ એટલે શીંગ બની છે એમ તો કે.
હા, અસલ ખારી શીંગ કા મસ્ત બની ગઈ.
હમ શીંગ એટલે શીંગ બની.
શીંગ એટલે શીંગ બની છે એમ કે છે મનીષાબેન. અને આ છે ને ખારી શીંગમાં સાસુમાએ શીંગ ફોલી રાખી હતી. મમ્મી એને શીંગ ફોલી રાખી હતી તો મને કંઈક લેતા જાઓ, થોડીક બનાવજો ટાઈમ રહે. મને મજા નહોતી તો નહોતી બનાવતી. હવે લે નવરા હતી ને તે બનાવી નાખી કાલ શીંગ. બહુ મસ્ત થઈ ગઈ, ખારી શીંગ બની ગઈ. વટાણા છોકરા માટે શીંગ સાઈડમાં. શીંગ અમે નહીં ખાઈએ, છોકરા વધારે ખાશે શીંગ, નહીતર વજન વધારે. વટાણા તમે સાઈડમાં રાખી, એ ઓછા જ ખાવાના વટાણા. તે વટાણા એટલે જ રાખ્યા છે કે કડક હોય ને એટલે આપણે ચાવી ન હોય કે ઓછા ખાઈએ કે આપણું મોઢું હચવાયા કરે એમ. હાય ફ્રેન્ડ, ચાલો જમવા બધા. જો રોટલી, શાક, મગના પાપડ. હવે મગના પાપડ સરસ કર્યા અમે તે મરચું, ડુંગળી. આ મારા મગ છે, જો આમાં કાઢી નાખીશ, હું તો ઓછા લઈશ. ને આ મગનું શાક બે મિક્સ કરીને ખાઈશ. દર્શભાઈ પાપડને ભેટે છે. જો ફ્રેશ થઈને માથું રહી ગયું સાસભાઈનું. ફ્રેશ થઈને એકલા એકલા હતા ઘરે. અને ભૂમિતભાઈ તો ભૂખ્યામાં રહી જ ન કે અગાઉ જમી લીધું. જો સ્ટડી કરવા મળ્યો આજ તો, નહીંતર અમારે હારે જ જમી. આજ વહેલા જમી લીધું. એણે ફોન કર્યો હતો, પણ અમે મોલમાં ગયા હતા થોડુંક બધું શોપિંગ કરવા. બધું ખૂટી ગયું હતું, મરચું ને હળદર ને આ તે છોકરા હાટું.
કે મારે આવું તું
તારે આવું તું પીઝા, જો પીઝા લાવી, હાલના પીઝા બનાવી દેવાના. ખાસ ને પીઝા,
પિઝા.
પીઝાના પીઝા રોટલાની ઉમેદ થોડાક લઈએ. છોકરાને બે દિવસ રજા છે તે ખાય બધું નોખું નોખું તે.
પિઝા ક્યાં છે? Pizza, yummy yummy pizza.
ચલો, સાંજના પીઝા બનાવશું ત્યારે તમને પાછા શેર કરશું.
જો ફ્રેન્ડ, પિઝા
કાં દર્શ? હા, લે. જો ફ્રેન્ડ્સ, પીઝા બધાના સ્ટાફમાં નીચે જવા દેશું.
પિઝા બનાવી છે, તમને બતાવ.
અમે ખાશું, બધા ખાશું. આજ તો થોડુંક થોડુંક ટેસ્ટ કરશું, એને એક એક બાઈટ લઈશું નાની નાની, બહુ નહીં ખાઈ.
પિઝા રે રે ભાઈ, Pizza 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 pizza.
Hi friends, અમે જો બનાવીએ છીએ પીઝા. છોકરાના પીઝા શરૂ કરી દીધા છે. જો એક પીઝો બની ગયો છે, મોજરેલા વિથ બે ચીઝ છે, મિક્સ કરેલું છે. અને એક પીઝો બને છે, તમને દેખાતો હશે. આજે પીઝા અત્યારમાં શરૂ કરી દીધા છે. અત્યારે અત્યારમાં ઉઠીને ફ્રૂટમાં થોડુંક જામફળ ખાઈ લીધું છે અને પીઝામાં લાગી ગઈ છું. અને પછી બનાવું મારે રસોઈ, રોટલા અને શાક. પેલા છોકરા માટે પીઝા ફટાફટ બની જાય એટલે. ચાલો, તમે પણ પીઝા ખાવા માટે. જો જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા માટે. આ સાંજનું વાગી ગયા છે સાત. આજ તો કેમ કે આ પીઝા પાર્ટી મોટું મોડું થઈ ગયું. જો આ દર્શનો બન્યો છે, જો જો દર્શનો જો, અને આ અમારો, આ બધાનો, ભૂમિતનો ને એનો.
પિઝા બહુ ખાવી. મારે નથી ખાવો પિઝા.
અમે એક એક પીસ પીસ. જો પીઝા નથી ખાવ, આવો કે દોસ્તનો વાહ પડ્યો તો જો પીઝા નથી ખાવ. હું કહેશે બધા ફ્રેન્ડ્સ તને જ કહેશે.
હું
તું બહુ કહેતો હતો ને મારે પીઝા ખાવા પીઝા ખાવા, હા ના પાડે છે. અને અમે સાઈડમાં બનાવ્યું છે ટમેટાનું શાક, ડુંગળી, પાપડ ને રોટલો. અમે તો એ ખાશું જ, અમે તો થોડી થોડી બાઈટ જ લેશું પીઝાની. બાકી ભૂમિતભાઈ ને એ બધા જિંદાબાદ. સારું ચાલો, તમે પણ જમી લો અને અમે પણ જમી લઈએ. આગળ આગળ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી આગળ બધી વાત કરીએ. હવે ફ્રેન્ડ જો વાગી ગયા છે રાતના અગિયાર. અમે લઈ લીધી છે અત્યારે ગ્રેપ્સ, એપલ.
અત્યારે લઈ લીધી છે એપલ ગ્રેપ.
કેમ કે છોકરાઓને રજા છે ને એટલે હમણાં મૂવી જોઈશ ને એટલે થોડાક દિવસ મોડું થાય છે. રાત્રે રાત્રે મૂવી જોઈએ છે. છોકરાને મોર્નિંગમાં રજા હોય એટલે ઉઠવાનું ન હોય એટલે વહેલા વહેલા. દ ભૂમિતભાઈએ જો જોઈ લે પતંગ પતંગ ચકાવીને, દર્શભાઈ જોઈ લે
મેં પતંગ નથી ચકાવી.
તુંય ગયો તો ઘડીક ચકાવા. તમે પણ ચાલો ફ્રૂટ ને એવું ખાઈ લેજો. હિમેશ રાત્રે સૂતી વખતે એક ચમચી અડધા ગ્લાસ પાણીમાં હશેકું પાણી લેવાનું ને એમાં પીવાની છે. તો કોઈ પૂછતું હતું કે નોકરી ધંધા કરતા હોય એને જમવામાં સમય અનિયમિત રહે છે તો એને ડાયટ કઈ રીતે કરવું? તો એને ડાયટ અમે કીધું છે એટલે જ તે કે હવનો ટાઈમ અલગ હોય, હું કઈ રીતે લેવું ને કેવી રીતે લેવું એ કહું, એટલે તમારે ખાલી ટાઈમ તમારો તમારી રીતે ફિક્સ કરવાનો છે. હું એ જ કહું છું બધાને. બધા એમ કહે કે મને શેડ્યુલ આપો ટાઈમ પ્રમાણે, કેટલા વાગે આ લઉં એટલા વાગે આ લઉં, તો મારો ટાઈમ ને તમારો ટાઈમ હું એમ જ કહું છું બધાનો અલગ હોય. મેં કાલે એ જ કાલ કે પરમ દિવસે એ જ વાત કરી. એટલે બધાનો ટાઈમ અલગ હોય તો નોકરી ધંધે જતા હોય ને એને કદાચ સાડા છ થી સાતના ગાળામાં ન જમી શકે તો આઠ વાગે જમી શકે. પણ મને એટલું કહેવાનું કે જો એ ઘરે પહોંચતા આવે તરત જ જમી લે, વહેલું જમશે ને એટલું સારું. રાત્રે રાત્રે બને ત્યાં સુધી હું એમ કહું સાડા સાત સુધીમાં જમવાનું પૂરું કરી દેવું. પછી જો આઠ વાગે તો કાંઈ વાંધો નથી, પણ જમવાનું મેં કીધું એમ થોડું થોડી ક્વોન્ટિટીમાં લેવું અને જમી લેવું, થોડુંક હાલી લેવું એવું લાગે તો એટલે વાંધો ન આવે. કાં ભાવે થોડું હાલી લેવાનું.
હવે તો આમાં સેવન
સાડા છ થી સાતના ગાળામાં અમે એટલે જમી લઈ કે પછી હાલવા ન જઈએ ને તોય તો આપણે થોડું ઘણું કામ કરીએ, સુઈ તો જવાનું નથી, આમ જઈએ આમ જઈએ આટા મારીએ તે પચી જાય. વહેલું જમવું સારું છે એટલે. અને અત્યારે હવે ન્યૂઝમાં એવું આવે છે કે જે વહેલા જમે છે એના માટે સારું, લેટ નાઇટે જમે એને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ રહેશે. એટલે અત્યારે હાર્ટ એટેકનું એમાં આવે છે, હાર્ટ એટેક આવશે કે એમાં વહેલું જમશે ને હાર્ટ એટેકનો શક્યતા ઓછી એમ.
હમ. ઓછી રહેશે એમ.
હા, એવું હવે ન્યૂઝમાં આવે છે.
ડીમાં એટ આવે છે.
હા, ન્યૂઝમાં એ જ આવે છે.
ડીમાં એટ આવે.
એ જ કહેવાનું તમને બધાને હતું કે અત્યારે ન્યૂઝમાં આવે છે. મેં ત્રણ વર્ષથી આ કરી નાખ્યું છે ટાઈમ ટેબલ, પણ તમારાથી જેટલું તમારાથી ફેરફાર થાય, તમારે જેવો સમય અનુકૂળ પડે એ રીતે કરો તમ તારે. હું એ જ કહું છું, સમય તમને જે અનુકૂળ પડે એ કરો. તમે નોકરી ધંધા કરતા હશો ને તોય તમે વેટ લોસ કરી શકશો, પણ તમારે શું કરવાનું છે, મુંદર ફૂલ પેટ નથી ખાવાનું અને આખો દિવસ જ્યુસ ને ફ્રૂટ ને કન્ટિન્યુ રાખવાનું છે, મગ લઈ લેવાના છે અને સાંજે મેં કીધું એમ રોટલો ખાવાનો છે અને રવિવારે એક દિવસ આપણે છુટ્ટી રાખવાની છે એવી રીતે. પણ સાંજે તમ તાર થોડો ઘણો ટાઈમમાં ફેરફાર થાય તો ચાલશે, તમે કરી શકો છો, એમને કન્ટિન્યુ રાખજો. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Welcome welcome welcome.
હરખું welcome કે, હરખું welcome કે. હમ